અમારા પરસેવાનો પગાર લ્યો છો અને ગોઠણીઓ ભાજપને પડી ગયા છો. શરમ છે કઈ કે નહીં? આખી જિંદગી તમારી, આખી જિંદગી તમારા કરપ્શન, તમારો પગાર આ લોકોએ ભોગવ્યો છે. હવે મહેરબાની કરો, આખું આખું કોર્પોરેશનની વાત કરું છું.
ગુજરાતની અંદર ઘણા બધા મુદ્દા એવા છે કે જેમને ઉઠાવવા માટે હર હંમેશ જે વિપક્ષની ભૂમિકા અદા કરી રહ્યું છે કોંગ્રેસ તત્પર હોય છે અને આવું આપણે રાજકોટમાં પણ અવારનવાર જોયું છે. આજે ફરી એક વખત રાજકોટની અંદર રાજકોટના કોંગ્રેસના નેતાઓ સરકારી અધિકારી પાસે ગયા હતા, તમામ જે મુદ્દા છે તેમના જવાબ માંગ્યા હતા અને અધિકારીએ જો જવાબ નથી આપ્યા તો પછી એમને સંભળાવવામાં પણ કંઈ બાકી નથી રાખ્યું અને એક સાથે જોઈએ તો ક્યાંક વિરોધ કરતા પણ તેઓ પહોંચ્યા હતા. હવે કયા કયા મુદ્દા છે અને અધિકારીઓને શું કહેવામાં આવ્યું છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાજકોટ કોંગ્રેસ કે જે અવારનવાર ચર્ચામાં આવતું હોય છે, કારણ કે કોઈ નાનો મુદ્દો હોય છે તેમનો વિરોધ કરવો, અલગ અલગ રીતે વિરોધ કરી અને પછી જનતાને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. આ સાથે જ અધિકારીઓનો ઉધડો લેવામાં આવે છે. હવે જ્યારે રાજકોટના કોંગ્રેસના નેતાઓ જે ડેપ્યુટી કમિશનર છે હર્ષદ પટેલ, તેમને ત્યાં પહોંચ્યા હતા. અનેક મુદ્દાને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ખાડા હોય, ફાયર સેફટી હોય કે પછી ભ્રષ્ટાચારના મુદ્દા હોય, આ બધા મુદ્દાને લઈને તેઓ પહોંચ્યા હતા. અને એમાં પણ જ્યારે રાજકોટ કોંગ્રેસના નેતા indranil rajyaguru પહોંચ્યા હતા અને તેમણે જે ડેપ્યુટી કમિશનર છે એમને જે કહ્યું છે અને સાહેબ મૂંગા મોઢે નીચું મોઢું જોઈને સાંભળતા રહ્યા છે અને આ વખતે તેમણે ઉધડો પણ લઈ લીધો છે, કહી દીધું છે કે તમે ગમે તે કરશો પરંતુ આ વખતે અમને કોઈ રોકી નથી શકવાનું. એટલે સૌથી પહેલા તો ઇન્દ્રનીલને સાંભળી લઈએ કે તેમણે ડેપ્યુટી કમિશનરને એવું તો શું કહ્યું કે સાહેબથી ઊંચું પણ નથી જોવાયું.
છાયા નીચે ભ્રષ્ટાચાર કરીને પોચા છે. ચોર અધિકારી અને ભાજપ છે આ સરકારમાં બેઠેલા. તમે લોકો ચોર છો અને અમે સાહુકાર છીએ. તમારી તેવડ આ સરકાર તમને ફક્ત પોલીસનું રક્ષણ આપી શકે અને આ પોલીસની તાકાત અમને બે પાંચ દી જેલમાં તોફાન કરીએ, મારીએ, તૂટીએ તો બે પાંચ દી જેલમાં રાખી શકે. અમે બળાત્કારી કે અમે લૂંટણિયા નથી કે અમને જાજા જેલમાં રાખી શકે. આ પોલીસની તાકાત ચાર લાઠીઓ મારવાથી વધારે નથી. આ લોકશાહી છે. એટલે જરાય પણ ભાજપના ટટ્ટુ બન્યા તો જોવા જેવી થશે. આ લખી લેજો. તમારી તાકાત અમે તમને ગણાવી દીધી. કરપ્ટ લોકો, નાલાયક લોકોની તાકાત અમે તમારી પોલીસની લાઠી સિવાય તમારી કોઈ તાકાત નથી. આ ભાજપિયાઓ આ મોકલા જેલમાં તમને મોકલશે.
આ ડબલિયા વેળા
જવાના. એટલે અધિકારીઓ તરીકે તમે ખાસ આ નાના માણસોને હેરાન કરવાનું બંધ કરો. આ ભાજપિયાઓ એને નોટિસો દેવડાવે છે અને પછી ત્યાં નોટિસ પાછું ખેંચાવાના, મતના સોદા કરાવવાના તમે નોટિસ આપો છો. તમારી નાલાયકીનો કોઈ હદ છે કે નથી? તમારા કરપ્શન હાટું થઈને ગોઠણીએ પડી ગયા છો. અમારા પરસેવાના પગાર લ્યો છો અને ગોઠણીએ ભાજપને પડી ગયા છો. શરમ છે કઈ કે નહીં? આખી જિંદગી તમારી, આખી જિંદગી તમારા કરપ્શન, તમારો પગાર આ લોકોએ ભોગવ્યો છે. હવે મહેરબાની કરો, આખું કોર્પોરેશનની વાત કરું છું, કોર્પોરેશનના હરેક અધિકારીની વાત કરું છું. ટીઆરપી કાંડ તમે કયા ગયા bjp ના હતા એટલે ટીઆરપી કાંડ જેવા કાંડો થાય છે. હવે તમે કેદી સુધરશો ને એ અમને કયો. નાના માણસોને નોટિસ દેવાનું બંધ કરો. મકાન જેના છે એને વૈકલ્પિક નો આપો ત્યાં લગી, અને તોડતા તો નથી જ, તો તમારી તેવડ નથી. મત આટલું થઈને ગલગોટિયા ખાય છે, પણ દબાવીને અને દબાવવાનું કામ તમે કરો છો એ બંધ કરજો.
મારા ખુદના પચીસ હજાર રૂપિયા લીધા છે.
સાહેબ, બીજું તમારા કમિશનરને કહેજો આ ચડી પહેરી ન આવે અને આ પોલીસના જોડે દોડે નહીં, પોલીસ તૂટી પડશે.
ચડી ને ચડી ઓલા પહેરાવી દેજે.
જે રીતે કોંગ્રેસ હર હંમેશ વિરોધ પ્રદર્શન માટે ઉતરી આવે છે, પરંતુ અને કામગીરી ક્યાંક જે અધિકારીઓને કરવાની હોય છે એ જ કરે છે, બાકી એક કાનેથી સાંભળવાનું બીજે કાનેથી કાઢી નાખવાનું, આવું અવારનવાર આપણે સરકારી બાબુઓને જોયા છે કરતા. અને ભાજપમાં પણ ક્યાંક એવું છે, અનેક વખત રજૂઆત કરવાની, તેમ છતાં ક્યારે સંભળાય છે, કેવા કામ થાય છે એ આપણે જોઈ રહ્યા છીએ. પરંતુ હવે આશા રાખીએ છીએ કે જે કોંગ્રેસના નેતાઓએ રાજકોટમાં કર્યું છે તેમને કંઈ પણ કંઈક એવું ઉપજે જેથી કરીને લોકોને આ ભ્રષ્ટાચારનો સામનો ના કરવો પડે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.